નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ શહેર તિલક મેદાન સર્કલ ખાતે “વોટ ચોર ગાડી છોડ” કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આમોદ શહેરમાં તિલક મેદાન ખાતે સમગ્ર ભારતવ્યાપી “વોટ ચોર ગાડી છોડ” અભિયાન અંતર્ગત કિંગ મેકર મહેબૂબ કાકુજીના નેતૃત્વ હેઠળ જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયેલ હતું. કાર્યક્રમ દરમિયાન મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ દ્વારા ઈવીએમ પ્રણાલીની ખામીઓ પર તીખી ટીકા કરતા જણાવ્યું કે ઈવીએમ દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી. તેમણે ઉમેર્યું કે મતદારોનો વિશ્વાસ ફરી મેળવવા માટે પારદર્શક મતદાન પ્રણાલી જરૂરી છે. જાહેરમાં લોકશાહી પ્રણાલી પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા અને મતદાતાઓના હકો અંગે સમજણ વધારવાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો અને સમાજસેવી લોકો ઉપસ્થિત રહ્યા અને ઈવીએમ હટાવો અને લોકશાહી રક્ષણનો સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રીય એકતા અને સ્વચ્છ ચૂંટણી પ્રણાલી માટે સૌએ મળીને પ્રતિજ્ઞા લીધી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ.
શું કાર્યક્રમ છે આજે તમારો અહીં કોંગ્રેસનો?
આજ રોજ સમગ્ર દેશની અંદર વોટ ચોર ગદ્દી ચોરનો પ્રોગ્રામ જે કોંગ્રેસ પાર્ટીએ આપેલો છે, એનો મુખ્ય એજન્ડા એ છે કે લોકશાહીના મૂલ્યને બચાવી રાખવા માટે, આ દેશમાં સરમુખત્યારશાહી ના થોપી બેસાડે એના માટે, અને વોટ ચોરી કરીને આવીને સત્તા પર બેસી ગયેલા લોકોને, ખાસ કરીને બીજેપી વાળા જે વોટ ચોરી કરીને આવીને બેસી ગયેલા છે એને હટાવવા માટેનો અમારો કાર્યક્રમ છે આજે, અને એ સમગ્ર દેશમાં કરી રહેલા છે. આનો અવાજ ગામડા ગામડા સુધી પહોંચે અને લોકશાહીનું મૂલ્ય જળવાઈ રહે એટલા માટે આ મારો દેશ, આ મારો કોંગ્રેસનો આ કાર્યક્રમ છે.
આ અગાઉ પણ ઈવીએમ દ્વારા કોંગ્રેસ બંને અંદર વિરોધ કરવામાં આવ્યો હતો અને હાલ ઈવીએમ નો વિરોધ નહીં અને વોટ ચોરનું જે અભિયાન ચાલે છે તે બાબતે શું કહેશો?
અત્યારે અમારું ફોકસ વોટ ચોર ગદ્દી ચોરના જે રાહુલ ગાંધીએ સાચા અને સાચા સબૂતો આપેલા છે અને સાબિત કરી ચૂકેલા છે. હવે પછી અમારો ઈવીએમ બી અમારા પાર્ટીના નેજા હેઠળ એ બધું કાર્યક્રમ ચાલી રહેલો છે. અમને સચોટ માહિતી લાવીને એને ઉજાગર કરીશું અમે લોકો. આજ રોજ વોટ ચોર ગદ્દી ચોરનો જે પ્રોગ્રામ આમોદ સર્કલ પાસે કરેલો છે તે સમગ્ર દેશમાં પ્રોગ્રામ કરેલો છે અને ગામડા ગામડા સુધી અમારું આયોજન છે. બીજી તારીખથી લઈને દસ તારીખ સુધી અમારું આયોજન છે આ પ્રોગ્રામનું. આનો હેતુ એ છે કે લોકશાહી બચાવવા માટે અને લોકશાહીના મૂલ્યો જળવાઈ રહે અને આ દેશમાં સરમુખત્યારશાહી ના થોપી બેસાડે, અને જે લોકો ચોરી કરી, આ વોટની ચોરી કરીને આવેલા છે ને સત્તા પર બેસી ગયેલા લોકો છે, એને હટાવવા માટેનો અમારો પ્રોગ્રામ છે અને આ એ સમગ્ર દેશમાં આ પ્રોગ્રામ અમે કરી રહેલા છે.
આજે આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
સાંજે ચોકડી પર પાંચ વાગે છે, આવજો.
આવનારા દિવસોમાં ઈવીએમમાં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે, એમાં ઈવીએમના પુરાવા સાથે
તોસીફ કેટલી થઈ? સિત્તેર એસી થઈ.
રજૂઆત એ બાબતે પણ અમે જન આંદોલન.
ચાર.